તારીખ પે તારીખ, તારીખ પર તારીખ, આવું કોર્ટમાં વકીલો કહે છે. આવી રીતે આપણે પણ સિઝન પર સિઝન, સિઝન પર સિઝન. આ દોરી પતંગની સિઝન જી ને હવે કાળ કંકોત્રી, હાર ગજરો, રજવાડી હાર ગજરો, આવી સિઝન આપણે આવી છે. જય સિયારામ. ચાલો દાદા પાસે દોરી પાવા. આવી રીતે સાત આઠ ગામના આપણી પાસે દોરી પાવા આવે છે. એમ જ આ કાળ કંકોત્રીના હાર હાર ગજરામાં એવું છે હો ભાઈ. હા, આ ઘણા ગામના આપણી પાસે યાલ, નીસા કોટડા, ઊંસા કોટડા, ટાંકલી, કાટીકડા, ભાટીકડા, દાઠા, રાણીવાડા, માળવાય, હથરા, એમ ઘણા ગામના આપણી પાસે કાળ કંકોત્રી સપાવા આવે છે. જય સિયારામ. આઠ ગામના કંકોત્રી સપાવાને હાર ગજરાના ઓર્ડર આવે છે. ધન્યવાદ હો ભાઈ. હા, તમે હંધાઈ દોડી દોડીને અમારે ઓલે આવો છો તે બદલ ખૂબ ખૂબ આભાર. જય સિયારામ. આવજો. જય સિયારામ મિત્રો. મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હું જો મોજમાં છું, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. અમારા વિડીયા સારા લાગે તો જોતા રહ્યો. જય સિયારામ. આવજો. Santosh kalsar યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત. જય સિયારામ. જય સિયારામ મિત્રો. તો આજે આપણે મહુવા જવાનું છે. હા, આજે આપણે પહેલું મુહૂર્ત કરવાનું છે. હા, આ રજવાડી હાર ગજરા આપણે બનાવીએ કે નહીં, એનો આજે પહેલો વહેલો ઓર્ડર આવ્યો છે. મહુવામાં ક્યાં ક્યાં જગ્યાએ ફૂલ ને હંધુય લેવા જવાનું છે. આપણે કઈ રીતે ફૂલ લાવીને કઈ રીતે હાર હાર ગજરો હાથે બનાવીએ, આ હંધુય તમે જોવા માટે આગળના વિડીયામાં બિના રહેજો. જય સિયારામ. હવે આપણે મહુવા પહોંચવા આવ્યા છીએ, જોઈ શકો છો જો તમે અત્યારે. જય સિયારામ. જો માલણ નદીમાં હવે પાણી ઓછા થઈ ગયા, જોઈ શકો છો જો તમે. હા, આવી ગયા છીએ હો ફૂલની વાડીમાં. જો તો હવે આપણે ફૂલ ઉતારવા માંડીએ. હા, જો મસ્તીના ફૂલ છે કે નહીં? જો આવા ગોટો છે, આને ગોટો કહેવાય. આ લીંબુ પીળો ગોટો કહેવાય હો. હા, જોઈ શકો છો જો તમે. હા, જય શ્રી રામ, જય ઓમ શ્રી રામ પાસ રહો જગ્યા ઓમ જય શ્રી રામ. તો અહીંયા કંઈક જગ્યા છે, આપણે અંદર જઈએ, કંઈક મંદિર છે. હું દર્શન કરું ને તમને પણ દર્શન કરાવું હો ભાઈ. હા, જુઓ તમે, જય શ્રી રામ. તમે જોઈ શકો છો, જો આપણે અત્યારે આ રામ પાસ રહો, અહીંયા કંઈક મંદિર છે. જો તમે, આવું કંઈક મંદિર છે. જો આ ભોળાનાથનું મંદિર છે. જય ભોળાનાથ મહાદેવ. જય હનુમાન. હનુમાન દાદાનું મંદિર છે. જો બબલા હે બબલા. જય શ્રી રામ. તમે જોઈ શકો છો, જો મસ્તીના ફૂલ છે હો ભાઈ. હા
એક બે છે ને બીજા કલર વાળા ફૂલ હોય ને એ મેકી દેવાના પૈસા.
હા, હા હા. જય શ્રી રામ ભક્તજન. અત્યારે આપણે કળસાર એટલે ઘરે આવી ગયા છીએ. જો તમે, હોવાથી આપણે ફૂલડા નંદી લઈને ઘરે આવી ગયા. તમે જોઈ શકો છો. મહુવા તો આવે જ ને, મહુવા થોડું આંધી.
આ હું શું કરે છે? જો આ આ સમિતભાઈએ બનાવેલું છે, જોઈ શકો છો જો તમે. હા, ને આ સૃષ્ટિબેને બનાવ્યું. ધંધે સડી ગયો આખું ઘર હો ભાઈ. જુઓ તમે, કાતર લે ભાઈ મોઢે તોડીમાં, દાંત પડી જાય તો ખોટમાં જાઉં. જય શ્રીરામ મિત્રો, તમે જોઈ શકો છો જો આપણે હવે આ હાર ગજરો તૈયાર થઈ ગયા છે ને આ ખોખામાં ફિટ કરી દઈએ. આજનો ઓર્ડર પૂરો કરીએ. તો આવી રીતે આપણે આ હંધી સિઝન કરીએ છીએ. તમે જોઈ શકો છો જો આ બે હાર ગોઠવ્યા, આ ગજરો આ ગજરો ગોઠવી દઈએ, બરોબર. તો મિત્રો આપણે છે ને આ ખોખું પેક કર્યું. જય શ્રી રામ. તો અત્યારે જો આપણે આ ઓર્ડર છે ને પૂરો કર્યો ને આપણે આ વિડીયો હવે પૂરો કરીએ, બરોબર. સંસ્કાર સ્ટુડિયો, સંસ્કાર લાઈવ પ્રસારણ, સંસ્કાર કાર્ડ કંકોત્રી ને સંસ્કાર મોટરનો શણગાર ને હાર ગજરો, આવું હું કરીએ છીએ.
વરહમાં આપણે આ કં કાળ કંકોત્રીની ને મોટરનો શણગાર ને દોરી પતંગ ને આવું સિઝન લઈએ છીએ ને બાકીના સમયમાં આપણે મોરારી બાપુની કથામાં બાર વર્ષથી હંધે જઈએ છીએ. ત્રણ વખત તો આપણે નેપાળ જઈ આવ્યા અને પંદરક રાજ્યોમાં હંધે કથામાં લાભ લીધો. તો ફરી મળશું બીજા વિડીયામાં. અત્યારે આ વીડિયો પૂરો કરી. જય શ્રી રામ, આવજો.